હેલો મિત્રો, રામ રામ દાયરાને, કેમ છો? મોજમાં? તો અત્યારે આપણે ઘઉંમાં બેઠા છે અને હવે આપણે જવાનું છે ગામમાં લગ્નમાં, બરોબર ને? એક મહેમાન આવવાનું છે, તમે તમને જોઈ લીધી ખબર હશે, બરોબર? એ મહેમાન આવવાનું છે, પછી ગામમાં આપણે જઈ છે, બરોબર? ત્યાં જમીન પછી પાછા આવશું, બરોબર? બપોરે આવશું. તો ચાલો ફટાફટ નાહી ધોઈને, હું ખાલી વિડીયો ઉતારવા જ્યાં બેઠો હતો. તો હાલો છે ને હવે આપણે નાહી ધોઈને ગામમાં જઈ મસ્ત મજાના વિવાહ કરી આવી, પછી મળી. તો અત્યારે આપણે ઓફિસે બેઠા હે ને પાણી પુરવઠામાં અત્યારે છે ને સાહેબો નવીન આવ્યા હે, તો આજથી હું હે ને રાજીનામું દઉં હું અને બીજા સાહેબો આવ્યા છે, દેખાડું હું તમને. જો એક આ, એક ઈ હે ને એક આ મેડમ, બે મેડમ નવા આવ્યા હે.
મિત્તલ ને દાંત આવે જો મિત્તલ. એ તો મન તો નથી ઓળખતો, વિરન મન નથી ઓળખતો.
તમે તો આ શું કહેવાય વાલ બાલ ને બધું કેમ ચાલુ કરશો?
હા, ઈ તો બધું મને આવડે.
ને કઈ મેં આવ્યો હે 10,000 મને દેતા જાજો, 10, 15,000, 20,000, 25,000, તો હે ને હું તમને શીખાડી દઈ, બીજું કઈ નહીં તો તમને શીખાડી દઈ.
ના ભાઈ, એટલો પગાર અમાર નથી દેવો. ના, એ તમને આવડી જાહે. ઈ તો
હા મેડમ તમારે
ઈને કચરા પોતા ઘેર કરવાના, હું અહીંયા કરે.
એવું હે. તો ચાલો અત્યારે આપણે અહીંયા આવ્યા છે મોટા સેલિબ્રિટી, હાલો તો આપણે અહીંયા જઈ મળાવી તમને. અહીંયા
નમસ્કાર, પ્રણામ.
ઓળખો આવો તમે બધાને?
ના ઓળખતા હોય એવું બને જ નહીં.
એને તો ઓળખતા, આપણે જ ના ઓળખતા. આ છે એના મમ્મી ના, એને ઓળખતા હશે ને.
અમને નહીં, મને નહીં ઓળખતા હોય.
આપણે ઘેર આવ્યા છે આજે.
આજે આ પૂગી એવા જો અમે આમ ગોતા ગોતા જંગલમાંથી
હા,
માન માન કેદી ને કેતા હતા ને તઈ આજ આવ્યા, વરસદી ની વાત છે.
જાડીમાંથી. હા, વરસ થઈ ગયો.
વરસદી ની સપ્તાહમાં આપણે કેતા હતા કે આવજો આવજો.
કંઈક આધાર કાર્ડ નું કામ હતું એ કરવા આવ્યા હતા ને પછી ત્યાંથી લઈ આવ્યા હે, ધરા લઈ આવ્યા હે. હું તો આવતા નતા, બરાબર ને?
રસ્તામાંથી નહીં.
હા, રસ્તામાંથી લઈ આવ્યા હે, હું તો આવતા નતા.
હવે તમારે બધાને અમારે ઘરે આવવાનું છે.
હા, પાકું પાકું.
આખો દિવસનો ટાઈમ ને બધાને હો.
આવશો? હા,
એ હવે આ બધાને કયો તો નક્કી થાય અમારા.
એ તો આજ પણ હે ક્યાં ના પાડે.
અમને કોક લઈ જવા વાળા જોઈએ.
લઈ જવાના છે. હા.
હાલી ના જવાય ને, કોક લઈ જાય તો તમે ત્યારે જ હોઈએ.
હા
વહેલી ઉઠીને તૈયાર થઈ જાય જો હા પાડે તો.
એ જવામાં તો બરોબર છે, પણ પછી ટાઈમ ઓછો હોય ને તો જાહું જ કરી, એક દી જાહું જ કરી.
આપણે નજીક જ થાય, છેટું હોય તો હજી એમ કે.
હા.
તો હાલો હવે આગળ પછી કંઈક વિડીયો ચાલુ કરી. ગૌરક્ષક મિંજલ પર Vicky dangar અને જગદીશ બંધિયા, બરોબર? આપણે આ રાજુભાઈ ચુચરના કહેવાથી આપણે આ બગલાને હે ને રિફર કર્યો છે ને અત્યારે આપણે આપણે ઓફિસમાં રાખવાના છે અને સવારે ઉડાડી દેવાનું છે. હું ખાય એ કંઈ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી નાખો, બરાબર? બાકી જો કાલે મેળે આવી જશે તો ભલે, ને દવા કરશું ને પછી કાલે ઉડાડી દેશું.
જો આ બગલો છે, આપણે કાલજી પકડ્યો હતો ને, મસ્ત મજાનો થઈ ગયો છે હવે, બરાબર. સફળ રેસ્ક્યુ કર્યું છે આપણે. જો ઉડીને ત્યાં વયો ગયો, હવે ત્યાંથી મેળે ઉડીને વયો જશે. તો હવે અહીંયા ભલે બેઠો, હા, વયો જશે આપ મેળે. કે દાયરો મોજમાં, રામે રામ દાયરાને. તો આજે અત્યારે આપણે વાડી આવી ગયા છે ને, આપણે આ વાડીમાં થોડુંક નેદાઈ ગયું ને થોડુંક નેદે છે. બાકી દાડી આવ્યા છે, આપણે છે ભાગમાં દઈ દીધું આ પડવું, બરાબર.
ઓહો, હા.
તો એ નેદે છે જરાક બતાવો. જો નેદતા આવડતું નથી, વાત જ કરે, ગપ્પા જ મારે છે ને પવન બહુ છે ત્યાં નેદે છે બે. આપણે ભાગમાં પડવું દીધેલ છે ને એ છે.
તો સાહેબ બેઠા અહીંયા.
બોલો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જો આપણા બ્લોગ જોઈ બધા મજામાં જ હોય. હાલો, મજા ના હોય તો નેતવા હાલો, તો બહુ મજા આવશે.
બોલો, તારે શું બોલવાનું
મારે કઈ નથી બોલવું. એમ કહું કે નેતવા આવો, બીજું તો હું અમારે નેદવું નથી ખૂટતું.
હોય? બધા કે ફેમિલી બ્લોગ બનાવો, ફેમિલી બ્લોગ બનાવો. આમાં શું બનાવવા? કોઈ બોલે જ નહીં, કઈ બોલો એકું બોલે જ નહીં. શું આમાં બનાવવા અમારે?
બધા કે બોલવાનું, પણ અમને બહુ
હા, ને જો ને
ક્યાં ફરવા જાવું તે નવી બ્લોક નાખી. આ કાયમ વાડીમાં ને વાડીમાં હોય, એમાં હું બોલવું? ફરવા લઈ જાવ તો નામી વાતો કરી, નાસ્તા પાણી કરાવો તો, નકર બહુ વાતો ના કરી. જો થતી હોય ત્યારે તો બોલો. એરિયામાં
વેલડી બહુ ઉગી છે, જો તમને દેખાડી દઉં તો કેમ હે, આટલામાં જ ઉગી છે.
આટલામાં જોઈ ગયો.
નીકળ આટલી નથી, આ પારિયામાં હતી, જો આ ઉપર નાખી અને આ પારિયામાં એટલી છે. તો પવન બહુ છે, તો પછી કંઈક આગળ જઈને બ્લોગ બનાવીને જો વાં આપણે બનાવે છે સ્વિમિંગ પુલ જેવું, બરાબર, પાડોશી.
કર્યા કોઈ નાસ્તા દેવાય, કોઈ બપોરા દેવાય, એમને એમ કહે કે મજૂર ભાગમાં દીધો, ભાગમાં દીધું હોય, ભાગ્યો તો નામી હેઠિયો બધું લેતો હોય.
એ આપણે એમાં એવું હોય, ભાગમાં દીધું ને તો અમારે વાત હતી કે બધું લઈને આવવાનું, બરાબર. અમારે વાત થઈ ગઈ હતી.
ફરવા આ દાંતેડા લઈ આવ્યા કે
એ દાંતેણા ભલે ને લઈ આવ્યા, પણ આપણે વાત હતી ટિફિન લઈ આવવાની.
ટિફિન તો અમે ઘડ્યું તઈ તું ખાય, ત્યાં સુધી તું ખાય ના હક કઈ.
તો એ ટિફિન ઘડવાના હે, હવે ટિફિન કઈ ઘડે ને આપણે જોઈ લે.
જો હરખું બોલતા નથી આવડતું તને, રોટલા કરતા આવડે.
રોટલા બોટલા કઈ ઈ કઈ ઘડવાના જ નથી, ટિફિન ઘડવાના હે. તો આપણે તઈ જો કેમ ટિફિન ઘડે.
ટિફિન બીફિન ઘડીએ, મને તો હમણાં રજા હે.
તને આવડે ટિફિન ઘડતા?
પેલા આવી. હા.
અહીંયા આપણો ઝેકલો બેઠો છે, ઝેકલો. આ જેકલાને બાંધી દીધો ને ઓલા બધા વાં નેદે છે. હોય જેકલી હમણાં જો આ ટીલા કરીએ એવો ધ્યાન ધ્યાન આમ જો, જો આ રહ્યું અહીં. આ સાંદલો કીને કર્યો આવો ગંધારો? હમ કુત્તા જેટલો જાય હલવાઈ ગયો. હાકર બાંધી હતી ને નકર ઈ પટિયા પટી આ કંઈક જીરું ખૂન નાખે. જો આ નીભરો, ખબર પડે કઈ તને? ઓબરા અહીંયા ખાતું ઘંટારું. ઓ જેકલું તને કહું ઓય એ ભૂરિયા ઈ તો દેખ. આવી ગઈ છે ને મોટર ચાલુ કરી દીધી છે આપણે અને ઘઉંમાં પાણી હાલે છે. જો આ ઘઉંમાં આમાં હે ને વેલડીની દવા છાંટી હતી ને તે બહુ ઊંચા નહીં થાય, નીચા રહી ગયા હે. અને ફુવારા હાંક્યા હતા ને લોહીરો આવી ગયો છે કમ્પ્લીટ. પવન બહુ છે, જો દેખાડી દઉં ત્યારે આ લોહીરું થઈ ગયું છે બરોબર. હવે મને એમ થાય ઘઉં બહુ વડા નહીં થાય, આવડા આવડા જ રહે. બાકી જોઈ પાણી ચાલુ કર્યું છે શું થાય. અને જો વાં ઓલે ભાડિયા જેવું બનાવ્યું છે ને અહીંયા માટી પાણી છાંટે છે. અહીંયા જો આપણા પાડોશીએ બધું બકાલું વાવ્યું છે બરોબર, આપણી વાડીની બાજુમાં જ છે. અને એ વાઢેર સાહેબે અહીંયા સ્વિમિંગ પુલ બનાવ્યું છે. કોઈ નાવું હોય તો આવી જાજો બરાબર. હા, ફ્રી ઓફમાં નથી બરાબર, ખેતી માટેનું બનાવેલ છે, બધાને ખબર જ હોય ખેતરમાં હોય એટલે.
ઓલા તમારા વાઢેરના વીડિયો બનાવે ને દિગંબર, એ આવ્યા હતા હમણાં અમારે ઘેર.
મસ્ત મજાનું છે, જો નાવાનું મન થઈ જાય એવું ચોખ્ખું પાણી લાગે આમ. ને મોટર ને એવું એને નાખ્યું છે, નવું કાગળ નાખ્યું છે, કેમ બાકી લાગે મસ્ત. પાણી બાણી વાળતો તે બધું કમ્પ્લીટ કરીને ગામમાં આવ્યો છું. ગામમાં અહીંયા ગૌચરામાં નીણ ભરી છે બરોબર, ભરતા હતા મારા પપ્પાની. તો એ પછી હવે છે ને નેક્સ્ટ વિડીયોમાં અત્યારે આપણે લગ્નમાં જવાનું છે બરોબર. તો એ વીડિયો જોવા માટે આગલો વીડિયો તમારે જોવો જોઈશે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. મસ્ત મજાના લગ્નમાં જાય બરોબર, અહીંયા વ્લોગ બનાવવાનો જ છે ભાઈ, જી થાય બરોબર. હાલો મને ફોન આવે છે તો
Incoming voice call from Sanjay Ahir Gahia on SIM SIM.
આપણે મળશું નેક્સ્ટ વીડિયો. ત્યાં સુધી જય માતા, જય મુરલી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.